આપે કઠોળનું શાક બનાવીએ તો શું ફાયદો થાય ખબર હતો ને જગુ?
ના ભાઈ, આપણને નહીં ખબર હો શું ફાયદો થાય.
એટલી એ ખબર નહીં પડતી યાર. કઠોળનું શાક કરીએ તો સમારવું ના પડે.
ભક્કમ બગાડો ભક્કમ.
અલ્યા જગુ, દારૂ પીવાથી શું શું ફાયદા છે તને ખબર હે? દારૂ પીવાથી એક મોટો ફાયદો હ કે તમે જીવનમાં ગયરા જ ના થો. શું વાત કરે, ગયરા જ ના થવા દારૂ પીવાથી? જવાની મોત ટપકી જો, પછી ચોથી ગયરા થો. એ જગુ, એક ગ્લાસ પાણી પલાવજે. આઈસ્ક્રીમ ખાવો હા? શેરડીનો રસ પીવો હા? ઓવે મંગાય ને. મોઢામાં પાણી આવ્યું ને, પી જતા ને હવે હેડ. અલ્યા જગુ, મારી ઓછી એક વાતની ખબર નહીં પડતી. આપણે આ ગરમ પાણીથી નાહવા બેસીએ એટલે અંદર ઠંડુ પાણી નાખીએ તો ઠંડુ પાણી ગરમ થાય કે ગરમ પાણી ઠંડુ થાય? તું અને તારા સવાલ કદી એનો જવાબ જ ના હોય એવા સવાલ કરે છે. એ રઘુ, 5000 રૂપિયા પડ્યા હોય તો આપને તારે? અલ્યા યાર, 5000 ચો પડ્યા હોય તો પડ્યા હોય ખાલી 400-500 રૂપિયા, એમાં શું કરવાનું કે તારે? હા હે, તને 400-500 પડ્યા તો એટલા હાલ દે હે. 400-500 એ મૂકતો નહીં, ખતરનાક હે મોણો. મોટા ભાઈ, તમે છોકરી જોવા ગયા હતા મારા માટે, તે શું કર્યું પછી? છોકરીવાળા કે મને છોકરો નહીં ગમતો. તે પછી તમે શું કીધું? મેં કીધું ગમવામાં તો અમોને નહીં ગમતો, તો હું ઘરની બહાર કાઢી મૂકી. અલ્યા જગુ, મારા ભાઈ નોકરીમાં પ્રેગ્નેન્ટ થઈ ગયો, તને ખબર હે? અલ્યા ડફોર, એને પ્રેગ્નેન્ટ નહીં પરમેનન્ટ કહેવાય. હા, એ જે હોય. એટલે એવું વાપર્યું કે તમારો અમુક કાલ ચોર આવ્યા હતા એવું? તે ચોર શું કરવા આવ્યા હતા? ચોર શું કરવા આવે? ચોરી કરવા કોઈ નતા, કોઈ ડાન્સ કરવા આવ્યા અમુક. અલ્યા રઘુભાઈ, વઢામાં ને પરણેલામાં શું ફેર? વાઢો એટલે જે પોતાની કરેલી ભૂલ હોય ને એ જ સ્વીકારે, બીજી ના સ્વીકારે. અને પરણેલો ભૂલ ના કરી હોય તો એ સ્વીકારવી પડે.
તને ખબર હે, આ મારું હૃદય રહ્યું ને એ એક સિમ કાર્ડ જેવું હે અને તું મારું એક સિમ કાર્ડ હે.
એનો તો વાંધો નહીં કે તમારું હૃદય એક સિમ કાર્ડ જેવું હોય, પણ મોય કોઈ બે સિમ કાર્ડ તો નહીં ને?